malharthakkar અને દર્શન જરીવાલા, એ બંનેની એક ચમચમાટી કેમિસ્ટ્રી અને સુપર ડુપર એક મોજ કરાવતી ફિલ્મ એટલે કે All the Best Pandya. હાય, હું છું કલ્પેશ અને આપની સમક્ષ લઈને આવ્યો છું એક ગુજરાતી રિવ્યુ ચેનલ. ખરેખર યાર મજા આવશે, કેમ કે એનું નામ છે જુવો પણ વિચારીને, ટાઈમ બચશે અને આપણે કોઈ ડાયરેક્ટરને ઓળખતા નથી, કોઈની સાથે ઓળખાણ જવા થવાની, એટલે કે તમને રિવ્યુ મળશે એકદમ સચોટ. તો મિત્રો, વાત કરવાની છે આજે review All the Best Pandya. એક પિતા પુત્ર malharthakkar, દર્શન જરીવાલા, યુક્તિ રાંડડિયા અને વંદના પાઠક, આ સ્ટારર ફિલ્મ છે. અને મિત્રો, એક નોર્મલી જે કહેવાય છે ને કે એક દીકરી અને માનો સંબંધ હોય એ રીતનો, અને એક બાપનો અને દીકરાનો જે રીતનો 36નો સંબંધ આપણે જનરલી બધા ઘરમાં જોવા જ મળતો હોય છે, એમ જ આ પિક્ચરમાં પણ બાપ દીકરા એટલે કે મલ્હાર ઠક્કરનો સંબંધ તેના પિતા સાથે એકદમ 36ના આંકડા જેવો જ હોય છે. અને એ કોમેડી તમને ખૂબ હસાવશે અને એવું જ લાગશે કે આ દરેક ઘરમાં આ ચાલતું જ હોય છે. અને સાથે સાથે જે દર્શન જરીવાલાનું જે એક ઈમાનદાર ઓફિસરનો જે રોલ છે ગજબ રીતે રજૂ કરવામાં આવ્યો છે. અને સાથે સાથે ફિલ્મમાં નાનકડી એવી લવ સ્ટોરી પણ મૂકવામાં આવી છે. લવ સ્ટોરી છે, કોમેડી છે, બાપ દીકરાની જે નોકઝોક છે ને ત્યારબાદ શરૂ થાય છે એક ફિલ્મમાં ટર્ન. અને જે ઈમાનદારી છે, જે કહેવાય ને હાલના સમયમાં કામ નથી આવતી ને એ હેરાન કરતી હોય છે, એવી જ એક ઘટના ઘટે છે. અને ત્યારબાદ મલ્હાર ઠક્કરની જે એક્શન પણ થોડી ઘણી બોલિવૂડ સ્ટાઇલ જોવા મળે છે, પણ સાથે malharthakkar એક એડવોકેટના લુકમાં જોવા મળશે અને એની જે લડાઈ છે એડવોકેટ લુકની ખરેખર જબરદસ્ત રીતે રજૂ કરવામાં આવી છે. અને બેસ્ટ Gujarati film હાલના ટાઈમમાં તમારે જોવી હોય તો All the Best Pandya છે, કેમ કે એ ટોટલી મસાલો એક્શન છે, લવ સ્ટોરી છે, કોમેડી છે અને સાથે એક મોટિવેશન છે કે તમારી પાસે જે જ્ઞાન પડેલું છે તે ખરેખર તમે જ્યારે તમારે જરૂર પડે ત્યારે તમે એનો ઉપયોગ કરી શકો છો અને તમારી ફેમિલી માટે, પોતાના પિતા માટે કોઈ પણ પુત્ર કંઈ પણ કરી શકે છે એવી જબરજસ્ત સ્ટોરી સાથેની ફિલ્મ છે કે All the Best Pandya. ખરેખર ફેમિલી સાથે જોવા જેવી મૂવી છે, તો એકવાર જરૂર જોવી જોઈએ. જબરજસ્ત રીતે પ્રેઝન્ટ કરવામાં આવી છે. કોઈ પણ જગ્યાએ તમને કંટાળો આવ્યો કોઈ કન્ટેન્ટ છે નહીં, ખરેખર સરસ રીતે મસ્ત રીતે રજૂ કરેલી છે. તો ખાસ આ ફિલ્મ તમે જોજો. કલ્પેશના રિવ્યુ ફિલ્મના 5માંથી 4.5, થોડું ઘટ્યું એવું લાગ્યું પણ આમ કંઈ ઘટતું નથી. તો ફિલ્મ જરૂર જોજો, મજા આવશે એ મારી ગેરંટી. તો મળીશું આવા જ રિવ્યુના વીડિયો સાથે, ત્યાં સુધી કલ્પેશના આપ સૌને ભારત માતા કી જય, વંદે માતરમ, જય.